સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે આપણે ચા પાણી બનાવી નાખ્યા હે ને શિવમના પપ્પાએ ચા પી લીધો. હાલો હવે મારે ચા પીવો હે. ભક્તિ અને શિવમ હજી હુતા હે. હાલો ચા પાણી પી નાખી. શિવમના પપ્પા ચા પીને બેઠા હે. હવે ખાતર ભરવું હે તી જેસીબી વાળાને ફોન કરવો. જો આ અમારા બરડા ડુંગરમાં ઘુમલી હે ને ત્યાં આશાપુરા માતાજીનું મંદિર આવ્યું હે. બરડા ડુંગરમાં આવ્યું હે. ડુંગર ઉપર હે માતાજીનું મંદિર, આશાપુરા માતાજીનું મંદિર હે. ત્યાં હાર્દિક ને ઈ બીજા એના ભાઈબંધ ને બધા જાય રવિવારે, દર રવિવારે આરતી કરવા જાય. શિવમના મામા હે ને એ ગયા તા, તે થોડોક વિડીયો કર્યો હે. મંદિરની અંદર તા મનાઈ હે ફોટો ને તે બારોબારથી થોડોક વિડીયો લીધો હે. તો તમે બધાએ આશાપુરા માતાજીના દર્શન કરો. હાર્દિક કામે જાય ને એ બધા બે ત્રણ છોકરાની જાય, દર રવિવારે સાંજની આરતી કરવા જાય માતાજીની. તે હાર્દિક તો વારે વખતે તો જાતો નથી, પણ આજ વખતે કામેથી થોડોક વહેલો આવ્યો હતો તે પછી ગયો તો રવિવારે આરતી કરવા ગયા હતા, માતાજીની આરતી કરી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો વ્યારુનો ટાઈમ થઈ ગયો અને ખીચડી બને હે. ખીચડી પાકવા મૂકી દીધી ભક્તિએ. ને અમારે આજે આખા ભીંડાનું શાક બનાવવું હે, તે હું આખા ભીંડાના સુધારી લીધા. હવે મસાલો ભરવો હે. હાલો ભીંડા ભરી લઉં પછી રોટલા બનાવવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો મેં ખીચડી મૂકી દીધી ને મમ્મી ભરેલા ભીંડાનું શાક કરે હે. ભરેલા ભીંડા મમ્મીએ સુધારી લીધા અને હવે મમ્મી મસાલો ભરે હે. હાલો જો તો હવે તમને દેખાડું. જો કાલે બપોરે હે ને અમારે ગુવાર બટેકાનું શાક કરવાનું હે, તો હું ગુવાર બીટી લઉં. કાલ મમ્મીની બહારગામ જવાના હે, એવા હાટું થઈને હું ગુવાર બીટી લઉં એટલે સવારે હે ને ખેંચ ના પડે. બા ક્યાં ગામ જવાના હે એ તો કાલના વ્લોગમાં જણાવશું. કાલનો વ્લોગ જોજો એટલે તમને ખબર પડી જાહે કે મમ્મીની ક્યાં ગામ ગયા. કાલનો વ્લોગ જરૂરથી જોજો એટલે તમને એમાં અમે જણાવશું કે મમ્મીની ક્યાં ગામ ગયા. હાલો તો હવે હું ગુવાર બીટી લઉં. આખા ભીંડાનું શાક, રોટલો ને ભાત વઘારીને ખીચડી ને બધું થઈ ગયું હોય તૈયાર. તો હાલો કરી નાખીએ વ્યારું.
હું આ બેને ઠંડા ઠંડા પવનનો બેઠો હું. જો તમને મારો અંડી ખાઈ લીધું પછી મને અંદર ગરમીથી ઘરમાં ગરમીનો બફારો થતો તો આ તો હું બાઈને નીકળ્યો. હજી એક વાત કહેવી, જો તમને મારો વિડીયો ગમ્યો હોય આ તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મારી મમ્મી કાલ જવાની છે શીત ગામ જવાનું છે ને, આ તો હું બહુ હરખાલો હું આજ. મારે ને મારી મમ્મીને જવું છે કાલ ગામ. અમે કી ગામ જાહું એ તમને બીજા વિડીયામાં મળશે જોવા. મારે ને મારી મમ્મીને કાલ ગામ જવાનું છે હતી. હું તો બહુ હરખાઈ ગયો હું. અત્યારે વહેલો સુઈ જાવ તો વહેલો સવારે ઉઠી જાવ. પણ થોડુંક ગામ જવું હોય તો થોડીક વાર થોડાક ઘંટા પહેલા વહેલું ઉઠવું જોઈએ, નહીં તો બસ વહી જાય. હજી તો આપણે ઉઠી ગ્લાસ કરી ખાઈ પછી તૈયાર થતા હોય અત્યારે તક બસ વહી જાય. તમ ગામ જવું તે હું તમારી મેલાઈ જ વહેલો ઉઠી જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો વ્યારું પાણી કરીને આખણી નવરા થયા હઈ ને શિવમને ને મારે ને કાલે ગામ જવું હે. કાલ ગામ જવું હે તે શિવમ તો જો બહુ જ નો હરખાણો હે. કયું નો કહે કાલો જલ્દી વેલા વેલા હુઈ જાય ને તો પાછું કે વેલું ઉઠાય. કાલ ગામ જવા હાટું બહુ જ નો હરખાણો હે શિવમ. તે કાલે અમારે ગામ જવું હે. કયા ગામ જવું ને એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે.
તમને મારા વિડીયા ગમતા હોય આ તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા નવા બ્લોગમાં કાલે. Bye bye. તો બધાય મિત્રો આવજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આગળ અમારા ઘર પાસે હે ને એક કટલેરી વાળાની રેકડી આવી હતી ને, તો મેં બટરફ્લાય લીધા. ઝીનકા ઝીનકા કાપવોની કે પફ કે કરવું હોય ને તો કરવા થાય.
જો ઝીંકાક ઝીંકાક મસ્તીના કલર વાળા બટરફ્લાય લીધા. એમાં પિંક ને દૂધિયા ને ઈ તો કેવો અસલ કલર છે.
મસ્તીના ડબ્બીમાં પેકિંગ આવ્યા. અસલ આ નાનકડી ડબ્બી આવી, આખી ડબ્બીમાં પેકિંગ જ આવ્યા છે. અસલ મજાના કલરવાળા બટરફ્લાય છે નાનકડા નાનકડા. થોડીક વાર પહેલાં મારે કટલેરીની રેકડી નીકળી હતી ને, તો ભક્તિ આ નાના નાના બટરફ્લાય લીધા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવું બીજા નવા બ્લોગમાં. Tata, bye bye.